જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ જયરાજ ટેલ્સ પર, જ્યાં આપણે એક સાથે ધર્મ, આધ્યાત્મિકતા અને જીવનપ્રેરક વિષયોની રસપ્રદ વાતો કરીએ છીએ. આજે આપણે જાણીશું મૌની અમાસના મહત્વ અને આ દિવસે કરવાના ખાસ ઉપાયો વિશે, જે જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવશે. તો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વિડીયોમાં તમે શીખશો જીવનને એક નવી દિશામાં લઈ જવા માટેના ઉપયોગી ઉપાયો. ચાલો શરૂ કરીએ આ આધ્યાત્મિક યાત્રા. મૌન વ્રત એટલે મૌન ધારણ કરવાનો નિયમ, જેનો અર્થ માત્ર બોલવાનું બંધ રાખવું નહીં, પરંતુ મન, વાણી અને ક્રિયા પર નિયંત્રણ મેળવવાનું આધ્યાત્મિક સાધન છે. મૌની અમાસના દિવસે મૌન ધારણ કરવું એ ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે આ દિવસમાં મૌનનું પાલન કરવાથી મનની શાંતિ, ઉર્જા અને આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત થાય છે. મૌન માત્ર સાંસ્કૃતિક કે ધાર્મિક પ્રથા નથી, પરંતુ માનસિક તણાવ દૂર કરવાનું શ્રેષ્ઠ સાધન છે. મૌન વ્રતનો મુખ્ય હેતુ છે મન અને વાણી પર કાબૂ મેળવવો. મૌનથી મગજની અભ્યાસ ક્ષમતા વધે છે અને આધ્યાત્મિક દ્રષ્ટિએ મૌન આપણા અંદર ઊંડા ચિંતન માટે અવકાશ આપે છે. મૌન રહેવાથી મન વિચારોના વળાંકોમાંથી મુક્ત થાય છે અને શાંતિની સ્થિતિમાં જાય છે. મૌની અમાસના પવિત્ર દિવસે જો તમે મૌન ધારણ કરો, તો તમારા વિચારો વધુ શુદ્ધ બને છે, જે આધ્યાત્મિક ઉન્નતિ માટે જરૂરી છે. આ દિવસ પર મૌન ધારણ કરવાથી સંજ્ઞાઓ અને સંવેદનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ મળે છે. ધર્મશાસ્ત્રોમાં મૌનને તાપસ્યાનું શ્રેષ્ઠ સાધન ગણાવવામાં આવ્યું છે. મૌન ધારણ કરવાથી આપણું જીવન ચિંતનમય બને છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ દિવસે મૌન સાધનાનું પાલન કરવાથી વ્યક્તિના ચિત્તમાં સંતુલન આવે છે અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકાય છે. મૌન વ્રતને કારણે કોઈ અજમાયશી શક્તિઓ પ્રાપ્ત થાય છે તેવા મતો છે. આ શ્રદ્ધાથી મૌનના દિવસમાં દૈવી શક્તિઓ તરફનું આકર્ષણ વધી શકે છે. મૌન ધારણ કરવું માત્ર વાણીનો ત્યાગ નથી, પરંતુ દરેક પ્રકારના તણાવ, ચિંતા અને ઈચ્છાઓનો ત્યાગ કરવો એ પણ મૌનના મુખ્ય તત્વો છે. આજની જિંદગીમાં જ્યાં દરેક વ્યક્તિ તણાવમાં જીવે છે, મૌન ધારણ કરવું શાંતિના માર્ગ પર જવાની અસરકારક પદ્ધતિ છે.
મૌન ધારણ કરવાથી તમારા મગજની ઊર્જા બચાવવામાં આવે છે અને તમે તમારું ધ્યાન વધુ અસરકારક રીતે કરી શકો છો. મૌન આધ્યાત્મિક અનુભવ લાવવા માટે માત્ર એક સાધન જ નહીં, પણ જીવનમાં એકંદર શાંતિ અને સંતુલન મેળવવાનો પ્રભાવી માર્ગ છે. મૌની અમાસના પવિત્ર દિવસે મૌન ધારણ કરવાનો અભ્યાસ તમારા જીવનમાં શાંતિ, સમાધાન અને આધ્યાત્મિક પ્રગતિ લાવશે. મંત્ર જાપ અને ધ્યાન એ માનસિક શાંતિ, આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટેના શ્રેષ્ઠ સાધનોમાંનો એક છે. મંત્ર જાપ એટલે એવા પવિત્ર શબ્દો અથવા શબ્દસમૂહોનું પુનરાવર્તન કરવું, જેનો ધ્વનિ અને ઉત્સર્જન મનને શાંત કરે છે અને ઉર્જાવાન બનાવે છે. મૌની અમાસના દિવસે મંત્ર જાપ અને ધ્યાનને ખૂબ મહત્વ આપવામાં આવે છે, કારણ કે આ દિવસે આ કાર્ય કરવાની અસર દસગણી વધી જાય છે. મંત્ર જાપ આપણા જીવનના વિવિધ ક્ષેત્રોમાં પ્રભાવ પાડે છે. મંત્રો માત્ર શબ્દો નથી, તેઓ ઉર્જાના સ્ત્રોત છે. દરેક મંત્રમાં કંઈક વિશેષ શક્તિ રહેલી હોય છે. ઉદાહરણ તરીકે, ઉ નમઃ શિવાય મંત્ર ભગવાન શિવની કૃપા મેળવવા માટે પ્રસિદ્ધ છે. આ મંત્રના પુનરાવર્તનથી એક અદ્ભુત શાંતિ પ્રાપ્ત થાય છે અને મનમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે. મંત્રજાપ કરતા સમયે મન અને વાણી પર ધ્યાન કેન્દ્રિત કરવું આવશ્યક છે, કારણ કે આથી મંત્રની અસર વધુ ગાઢ બને છે. મંત્રજાપના અનેક ફાયદા છે. મંત્ર જાપથી માનસિક અને શારીરિક તણાવ દૂર થાય છે. મંત્રના ધ્વનિ તરંગો મગજને એકાગ્ર બનાવે છે અને ઉત્સાહ ફેલાવે છે. મૌની અમાસના દિવસે મંત્ર જાપ માટે અનુકૂળ સમય પ્રભાત, સાંજ અથવા રાત્રિ કહેવાયો છે. આ સમયે જાપ કરવાથી ચૈતન્ય વધુ ઊંડું બને છે. મંત્ર જાપ માટે ઓછામાં ઓછા 108 વાર પુનરાવર્તન કરવું શ્રેયસ્કર છે, જેનો અર્થ સંપૂર્ણતા અને પવિત્રતા સાથે જોડાયેલ છે. મંત્ર જાપ અને ધ્યાનની પ્રક્રિયા પર્યાપ્ત શાંતિ અને સ્થિરતાના માહોલમાં થાય છે. મૌની અમાસના દિવસે જો તમે મંત્ર જાપ સાથે ધ્યાન કરવાનો પ્રયાસ કરો, તો આ સાધના બહુ શક્તિશાળી સાબિત થાય છે. ધ્યાન એ મનને એકાગ્રતાના મધ્યમાં લાવવા અને વિશ્વના શોરમાંથી દૂર કરવાનું સાધન છે. મંત્ર જાપ દરમિયાન ધ્યાન કરવાથી મગજના નાના મોટા તણાવ ઓછી થાય છે અને અંતરાત્માની અનુભૂતિ થાય છે. મંત્ર જાપ અને ધ્યાન સાથે જો તુલસીની માળા અથવા રુદ્રાક્ષ માળાનો ઉપયોગ કરવામાં આવે, તો તે વધુ ફળદાયી બને છે.
મંત્ર જાપ દરમિયાન મગજને દરેક દિશામાં ફેરવતા અટકાવવું અને માત્ર મંત્રના ઉચ્ચારણ પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. આ પ્રક્રિયા નકારાત્મક વિચારોને દૂર કરે છે અને જીવનમાં સકારાત્મકતા લાવે છે. મૌની અમાસના દિવસે ધ્યાન કરવાનો અર્થ માત્ર એક જગ્યાએ બેસી મનને શાંત કરવો જ નહીં, પરંતુ આત્માને પરમાત્મા સાથે જોડવાનો પ્રયત્ન કરવો છે. મંત્ર જાપ સાથે ધ્યાન કરવાથી શારીરિક અને માનસિક સ્થિતિમાં સુધારો થાય છે. અધ્યાત્મશાસ્ત્ર કહે છે કે મંત્રના પ્રભાવથી દૈવી શક્તિઓની કૃપા મળે છે અને જીવનમાં ઊંડાણવાળી શાંતિ અને સમાધાનની અનુભૂતિ થાય છે. આ સાધનાનો મહિમા એ છે કે તે માત્ર આધ્યાત્મિક સુખ જ નહીં, પરંતુ શારીરિક આરોગ્ય માટે પણ અનમોલ છે. મૌની અમાસના દિવસે મંત્ર જાપ અને ધ્યાનના આ રસથાળમાં ડૂબકી લગાવવાથી જીવનમાં શાંતિ, સદ્ગુણ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વ્રત અને પૂજા વિધિ એ ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના આધ્યાત્મિક સ્તંભો છે. વ્રત એટલે એક વિશેષ નક્કી કરેલો નિયમ અથવા પ્રતિજ્ઞા, જેનું પાલન ધાર્મિક અને આધ્યાત્મિક શ્રદ્ધા સાથે કરવામાં આવે છે. પૂજા વિધિ એ ઈશ્વરને પ્રસન્ન કરવા અને આત્મિક શાંતિ મેળવવા માટે કરવામાં આવતી નિયમબદ્ધ પદ્ધતિ છે. મૌની અમાસ જેવા વિશેષ પવિત્ર દિવસે વ્રત અને પૂજા વિધિ કરવાનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે કરવામાં આવતી દરેક ધાર્મિક પ્રવૃત્તિનું ફળ અનેક ગણું વધે છે. વ્રત ધર્મશાસ્ત્રોમાં ખાસ મહત્વ ધરાવે છે. વ્રતનું મુખ્ય ઉદ્દેશ્ય છે ઇન્દ્રિયોને નિયંત્રિત કરવું અને માનસિક તથા શારીરિક શુદ્ધિ પ્રાપ્ત કરવી. મૌની અમાસના દિવસે વ્રત ધારણ કરવાથી જીવનમાં શાંતિ અને પવિત્રતા પ્રવેશ કરે છે. આ દિવસે ઉપવાસ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉપવાસનો અર્થ માત્ર આહારનો ત્યાગ નથી, પણ અનાજ અને મસાલેદાર ખાવાના વિલાસને દૂર કરીને ફળાહાર અથવા પવિત્ર જળ પર રહેવું. વ્રત ધારણ કરનારને સવારથી જ શ્રદ્ધાભાવે ઈશ્વરનું સ્મરણ કરવું જોઈએ. વ્રત દરમિયાન શરીરને શાંતિ આપવા માટે મૌન રાખવું ખૂબ મહત્વનું છે. મૌન રહેવું એ વ્રતનું મુખ્ય અંગ છે, કારણ કે મૌન થકી મનની ગતિમાં શાંતિ આવે છે અને આપની ઉર્જા બેચેન વિચારોમાં વેડફાતી નથી. મૌન અને ઉપવાસનું સંયોજન આપણા આત્મા અને દૈવી શક્તિઓ વચ્ચેનો સંદેશ વહન કરે છે. મૌની અમાસના દિવસે પૂજાને માટે વિશેષ તૈયારી કરવી જરૂરી છે.
પૂજાનો પ્રારંભ સૂર્યોદય પહેલા ન્હાવા ધોઈને શુદ્ધ અને પવિત્ર વસ્ત્ર ધારણ કરીને કરવો જોઈએ. પૂજાઘરમાં દીવા પ્રગટાવીને ઈશ્વરના ચિહ્નોને ચંદન, ફૂલ અને તુલસી સાથે સજાવટ કરવી જોઈએ. પૂજાના સ્થાને ગંગાજળ અથવા કોઈ પવિત્ર જળ છાંટીને સ્થળ શુદ્ધ કરવું જોઈએ. પૂજાનો આરંભ ગણેશજીના સ્મરણ સાથે કરવો જોઈએ, કારણ કે ગણેશજી વિઘ્નહર્તા છે અને કોઈ પણ પૂજાને નિર્વિઘ્ન બનાવવા માટે તેમનું સ્મરણ કરવું અનિવાર્ય છે. ત્યારબાદ ધૂપ, દીવા, ફૂલ અને ફળ અર્પણ કરીને મંત્રોનો ઉચ્ચાર કરવો જોઈએ. મૌની અમાસના દિવસે ભગવાન શિવની પૂજા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. શિવલિંગ પર દૂધ, પાણી, બેલપતર અને ચંદન અર્પણ કરીને શિવજીના મંત્રોનું જાપ કરવું શ્રેષ્ઠ છે. પૂજાના સમયે મંત્રોચ્ચાર ખૂબ જ મહત્વ ધરાવે છે, કારણ કે મંત્રોના ધ્વનિ તંત્ર આપણા મન અને વાતાવરણને પવિત્ર બનાવે છે. મૌની અમાસના દિવસે ખાસ કરીને ઉ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો ફળદાયી ગણાય છે. પૂજાના અંતે ભગવાનને નમન કરીને અને આરતી ઉતારીને પૂજાનો સમાપન કરવો જોઈએ. પૂજા પછી દાન કરવાનો રિવાજ પણ મહત્વપૂર્ણ છે. આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજ, કપડાં અથવા ધન દાન કરવાથી પૂજાનું ફળ અનેક ગણું વધે છે. દાન કરવાથી તમારી પુણ્યશક્તિ વધે છે અને જીવનમાં ધાર્મિક તૃપ્તિ મળે છે. મૌની અમાસના વ્રત અને પૂજા વિધિ કરવાથી માત્ર ધાર્મિક શ્રદ્ધા જ નથી વધતી, પરંતુ મનની શાંતિ, આત્મવિશ્વાસ અને જીવનમાં સંતુલન પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વ્રત અને પૂજાના પ્રભાવથી પિતૃદોષ દૂર થાય છે અને કુટુંબમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રવેશ કરે છે. આ રીતે મૌની અમાસના દિવસે વ્રત અને પૂજા વિધિ જીવનમાં આધ્યાત્મિક શક્તિ વધારવા માટે શ્રેષ્ઠ માર્ગ છે. આ ક્રિયાઓને શ્રદ્ધા અને શિસ્તપૂર્વક કરીને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને પવિત્રતા મેળવી શકાય છે. ઘરની સાફસફાઈ જીવનમાં માત્ર સ્વચ્છતા જાળવવાનો પ્રયોગ નથી, તે શારીરિક આરોગ્ય, માનસિક શાંતિ અને સામાજિક સુખ માટેનું પાયાનું તત્વ છે. ઘરને સ્વચ્છ રાખવું એ આપણા દિવસચર્યા અને જીવનશૈલીનો ભાગ હોવો જોઈએ, કારણ કે સ્વચ્છ ઘર પ્રભાવશાળી વાતાવરણ બનાવે છે અને શુભ અને સકારાત્મક ઉર્જાને આમંત્રણ આપે છે. શાસ્ત્રોમાં અને વૈજ્ઞાનિક અભિગમમાં ઘરની સાફસફાઈને જીવનની સુખદ અને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે અનિવાર્ય ગણાવવામાં આવી છે.
ઘરની સાફસફાઈ માત્ર ધૂળ અને ગંદકી દૂર કરવાનો પ્રયાસ નથી. તે ઘરના કોણે કોણે સંગ્રહિત થતી નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું સાધન છે. જો ઘર ગંદુ હોય તો તે માત્ર બીમારીના જીવાણુઓને આમંત્રણ આપે છે, પણ ઘરનું વાતાવરણ ભારુણું અને નકારાત્મક બને છે. સાફસફાઈથી માત્ર શારીરિક આરોગ્ય જ સુધરે છે નહીં, પરંતુ માનસિક તાણ પણ ઘટે છે. આધ્યાત્મિક રીતે માનવામાં આવે છે કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં દેવી લક્ષ્મી નિવાસ કરે છે. ઘરની સાફસફાઈ શરૂ કરતા પહેલા તે સ્થાનને શાંતિપૂર્ણ અને અનુકૂળ બનાવવા માટે યોગ્ય આયોજન જરૂરી છે. સૌપ્રથમ તો ઘરના તમામ ફર્નિચર અને ઉપકરણોને તેમના સ્થાનથી હલાવવું જોઈએ, જેથી પલંગ, ડેસ્ક, કેબિનેટ અને અન્ય ચીજવસ્તુઓની નીચે એકઠી થયેલી ધૂળ અને કચરો સાફ કરી શકાય. સૂર્યપ્રકાશનો પ્રવેશ વધે તે માટે બધા જ દરવાજા અને વિન્ડોઝ ખોલી દેવા જોઈએ, કારણ કે તાજું હવા અને પ્રકાશ ઘરના માહોલને ઉર્જાવાન બનાવે છે. સફાઈ માટે વધુ સારી અને ઝડપી પરિણામ મેળવવા માટે વૈજ્ઞાનિક ગેજેટ્સ અને ઉચ્ચ ગુણવત્તાવાળી સફાઈ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ. વેક્યુમ ક્લીનરથી ધૂળ સાફ કરવી વધુ સરળ બને છે અને સમય બચે છે. માઇક્રોફાઇબર કાપડનો ઉપયોગ સપાટી ચમકાવવા માટે શ્રેષ્ઠ છે અને સાફસફાઈ માટેના નોનટોક્સિક રસાયણો ઘરના સભ્યોના આરોગ્ય માટે પણ સુરક્ષિત રહે છે. ઘરના દરેક ખૂણાની સમજીને સફાઈ કરવી જરૂરી છે. રસોડું અને બાથરૂમ એ ઘરના એવા ભાગો છે જેમાં ફૂગ અને બેક્ટેરિયા વધુ પ્રમાણમાં એકઠા થાય છે. રસોડામાં ગેસ સ્ટોવ, ચીમની અને ફ્રિજની અંદર અને બહારની બાજુની સફાઈ નિયમિતપણે કરવી જોઈએ. વાસણ સાફ કરવા માટે ગરમ પાણી અને સારું ડિટર્જન્ટ ઉપયોગી થાય છે. બાથરૂમમાં ટાઇલ્સ, વોશબેસિન અને ટોયલેટ બાઉલને નરમ બ્રશ અને ક્લીનિંગ એજન્ટથી સાફ કરવું જોઈએ. ઘરની સાફસફાઈને આધ્યાત્મિક રીતે પણ મહત્વ અપાયું છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે સાફસફાઈ તે સ્થાનને પવિત્ર બનાવે છે અને દેવી દેવતાઓને આકર્ષે છે. મૌની અમાસ જેવા શુભ દિવસે ઘરની સાફસફાઈ કરવી વિશેષ ફળદાયી હોય છે. ઘરના દરવાજા અને મુખ્ય પ્રવેશ દ્વારની ખાસ સ્વચ્છતા પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે તે સ્થાન પર દેવી લક્ષ્મીનું નિવાસ માનવામાં આવે છે. દૈનિક સાફસફાઈથી ઘર માત્ર ચોખ્ખું રહેતું નથી, પણ જીવનમાં શાંતિ અને સંતુલન પણ જળવાય છે.
ધૂળમુક્ત ઘર તમારા શ્વાસ માટે આરોગ્યપ્રદ હોય છે અને ઘરના સભ્યોને એલર્જી, શ્વાસની તકલીફ અને ચર્મ રોગોથી બચાવશે. સાફસફાઈમાંથી મળતી સકારાત્મક ઊર્જા કામ કરવાની ક્ષમતા વધારવામાં મદદરૂપ થાય છે. સફાઈ પૂર્ણ થયા પછી ઘરના દરેક રૂમમાં તાજા ફૂલ અથવા અત્તરથી સુગંધ ફેલાવવી જોઈએ. ઘરનું માહોલ વધુ પ્રફુલ્લિત બનાવવા માટે ચંદનની ધૂપબત્તી અથવા ગુગળના ધૂમ્રથી ઘર શુદ્ધ કરવું શ્રેષ્ઠ છે. જો ઘરના ખૂણાઓમાં ઘંટી વગાડવામાં આવે તો તે ધ્વનિ આસ્થાને વધારે છે અને ઘરની નકારાત્મકતા દૂર કરે છે. સફાઈ માત્ર કાર્ય નથી, તે જીવનની શાંતિ અને સકારાત્મકતાના દ્વાર ખોલે છે. સ્વચ્છ ઘરના માધ્યમથી જીવનમાં સજાગતા અને આરોગ્યપ્રદ જીવનશૈલીનું સર્જન થાય છે. તેથી ઘરની સાફસફાઈને રોજિંદી આચરણનો ભાગ બનાવવું જોઈએ. દાન અને પરોપકાર એ માનવ જીવનના પવિત્ર અને શ્રેષ્ઠ કાર્ય છે. આ પ્રવૃત્તિઓનો ઉદ્દેશ માત્ર અન્ય લોકોની મદદ કરવો જ નથી, પરંતુ માનવતાનું ઉન્નતિ અને આત્મશાંતિ મેળવવા માટેનું માર્ગદર્શન આપે છે. શાસ્ત્રો, ધર્મગ્રંથો અને આધ્યાત્મિક દ્રષ્ટિએ દાન અને પરોપકારને અત્યંત મહત્વપૂર્ણ ગણાવ્યા છે, કારણ કે આ કર્મો જીવનમાં પવિત્રતા લાવે છે અને માણસને આભ્યંતરિક સુખ આપે છે. દાનનો અર્થ છે કોઈપણ પ્રકારની વસ્તુ, સમય અથવા સહાય અન્ય વ્યક્તિ કે સમાજના હિત માટે નિસ્વાર્થપણે અર્પણ કરવું. ધર્મગ્રંથોમાં દાનને શ્રેષ્ઠ કર્મ તરીકે ગણાવાયું છે. ભારતીય સંસ્કૃતિમાં દાન માત્ર પિતૃદોષ, પાપ કે કષ્ટોથી મુક્તિ મેળવવા માટેનું સાધન નથી, તે આત્મશુદ્ધિ અને સમાજહિત માટેની રીત છે. ગરીબો, જરૂરિયાતમંદો, કેદીઓ, વૃદ્ધો અને નિઃસહાય લોકો માટે કરેલા દાનનું ફળ અનેક ગણું મળે છે. દાનથી માણસના જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને તેની ભૂતકાળની ભૂલો માફ થાય છે. આધ્યાત્મિક રીતે માનવામાં આવે છે કે દાન કરવાથી ધર્મના ચાર સ્તંભોમાંથી એક સ્તંભ મજબૂત થાય છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવના ઉપદેશોમાં પણ દાનને મહત્વ આપવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર દાન કરવાથી ભગવાન લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ પ્રવેશ કરે છે. પરોપકાર એ અન્ય લોકોના કલ્યાણ માટે નિસ્વાર્થ રીતે કરાયેલા કાર્ય છે.
પરોપકાર કાળ, સ્થાન કે વ્યક્તિ માટે મર્યાદિત નથી. તે કોઈપણ પ્રકારની મદદ હોઈ શકે છે: એક દરિદ્ર બાળકને ભણાવવામાં મદદ કરવી, વૃદ્ધોને આશ્રય આપવું, અનાથ બાળકોને સંવેદનાની હૂંફ આપવી અથવા પ્રકૃતિના રક્ષણ માટે પ્રયત્ન કરવો. પરોપકાર જીવનની શ્રેષ્ઠ રચનાઓમાંથી એક છે, કારણ કે તે જીવિત પ્રાણીઓ વચ્ચે પ્રેમ, સમર્પણ અને સંવેદના સર્જે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે પરોપકાર એ પરમધર્મ છે. તે માણસના જીવનમાં માનસિક શાંતિ, આધ્યાત્મિક ઉન્નતિ અને પરમ આનંદ લાવે છે. એક વ્યક્તિ પરોપકાર કરીને માત્ર પોતાની વ્યક્તિગત ઉન્નતિ જ નથી કરે, પણ સમગ્ર સમાજમાં પ્રેમ અને સમરસતાનું માહોલ ઊભું કરે છે. દાન અને પરોપકાર અનેક રૂપમાં કરી શકાય છે. ધનનું દાન સૌથી સામાન્ય છે, પરંતુ તે સિવાય સમયદાન, અનાજનું દાન, જ્ઞાનનું દાન અને અન્ય લોકોના દુઃખ હળવું કરવાની પ્રવૃત્તિઓ પણ પરોપકારમાં આવે છે. દુઃખી મનુષ્યના દયાળુ શબ્દોથી સહાય કરવી પણ પરોપકાર છે. કેટલાક લોકો પોતાના જીવનનું એક ભાગ દાન માટે સમર્પિત કરે છે અને જરૂરિયાતમંદોને મદદ કરવા માટે સંસ્થાઓ બનાવી શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે. દાન અને પરોપકારના માનસિક ફળ અવિશ્વસનીય છે. જ્યારે કોઈ વ્યક્તિ અન્યની મદદ કરે છે, ત્યારે તે વ્યક્તિમાં આંતરિક સંતોષ અને ખુશીની લાગણી પ્રવર્તે છે. મનોવિજ્ઞાન અનુસાર પરોપકાર કે દાન કરવાથી માનસિક તણાવ ઘટે છે અને જીવનમાં સકારાત્મકતા વધે છે. આ પ્રવૃત્તિઓ વ્યક્તિત્વના વિકાસમાં મદદરૂપ થાય છે અને વ્યક્તિને વધુ ઉત્સાહી અને અનુકૂળ બનાવે છે. ધર્મગ્રંથો જેમ કે ભગવદ્ ગીતા, પુરાણો અને મહાભારતમાં દાન અને પરોપકારના મહત્વ વિશે નોંધ્યું છે. ભગવાન કૃષ્ણના ઉપદેશોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવથી દાન કરે છે, તે પોતાના જીવનમાં ઉત્તમ ફળ પામે છે. મહાભારતમાં કર્ણના જીવનનો ઉલ્લેખ, જે દાનવીર તરીકે પ્રસિદ્ધ છે, એ બતાવે છે કે દાન માત્ર ધનિક માટે મર્યાદિત નથી, તે દરેક માટે ખુલ્લું છે. દાન અને પરોપકારનો લાભ માત્ર દાતાને જ નથી, તે સમાજ અને પર્યાવરણ માટે પણ લાભદાયી છે. જો દરેક વ્યક્તિ જરૂરિયાતમંદોને મદદ કરે, તો ગરીબી, બેરોજગારી અને ભૂખમરાને ઓછું કરી શકાય. પર્યાવરણના પ્રત્યે પરોપકાર, જેમ કે વૃક્ષારોપણ અને પ્રકૃતિના સંરક્ષણના પ્રયાસો, ભવિષ્યની પેઢી માટે વધુ સારા જીવનનું નિર્માણ કરે છે. રાત્રિમાં શ્રદ્ધાવાન પૂજા એ ભારતીય સંસ્કૃતિમાં ખૂબ મહત્વ ધરાવતી એક પુણ્યકારી વિધિ છે.
રાત્રિના અંધકારમાં જ્યારે પ્રકૃતિ શાંતિમાં ડૂબી જતી છે અને વિશ્વની લય થોડું ધીમું થઈ જાય છે, ત્યારે એ પવિત્ર સમય છે જ્યારે મનુષ્ય પોતાની આંતરિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના અને પૂજા કરે છે. રાત્રિની પૂજા એ શ્રદ્ધા અને ભક્તિથી ભરપૂર એક અનોખો અનુભવ છે, જે માનસિક શાંતિ અને આત્મિક પ્રસન્નતા લાવે છે. શ્રદ્ધાવાન એટલે એ વ્યક્તિ જે ભગવાન અને ધાર્મિક ક્રિયાઓમાં ઘરની શ્રદ્ધા ધરાવે છે. ભારતીય સંસ્કૃતિમાં શ્રદ્ધા ખૂબ મહત્વ ધરાવતી છે. ભગવાન અને આધ્યાત્મિક ક્ષેત્ર માટેની શ્રદ્ધાવાન પૂજાનો અર્થ માત્ર શ્રદ્ધા દર્શાવવો નથી, પરંતુ એ એક આંતરિક ભાવના છે જે ભક્તિ, સમર્પણ અને પ્રફુલ્લતા સાથે જોડાયેલી છે. રાત્રિમાં કરવામાં આવતી પૂજા શ્રદ્ધાવાન હોવાની શ્રેષ્ઠ દ્રષ્ટિ છે, કેમ કે એ વ્યક્તિ પૂજાને શ્રદ્ધાથી નહીં, પરંતુ દિવ્ય ભાવથી કરે છે. રાત્રિ એ એવી વિશેષ ઘડી છે જ્યારે સ્વાભાવિક રીતે દરેક ચિંતાનો અંત આવે છે, મન મન્ય રીતે શાંત હોય છે અને આખો અવકાશ એક અલગ જ ઉર્જાને અનુભવે છે. રાત્રિનો સમય દૈનિક ક્રિયાવિધિ, ભાગદોડ અને ભૌતિક દિવસથી દૂર થવાનો સમય છે. આ સમયે મનુષ્ય વધુ એકાગ્રિત અને ભક્તિમાં લીન રહીને પોતાને ભગવાનના પ્રકાશ સાથે જોડે છે. આ સમયના સંતુલનમાં વ્યક્તિને તે સમયગાળા માટે અત્યંત પવિત્ર વાતાવરણ અનુભવવા અને આધ્યાત્મિક ચિંતન કરવા માટે યોગ્ય બને છે. રાત્રિની પૂજા એ માત્ર શાંતિ અને આરામ માટેનો સમય નથી, પરંતુ આ સમયે પૂજાનું અર્થ એ છે કે આપણા આંતરિક વિશ્વમાં સંતુલન અને આનંદ પ્રદાન કરવું. રાત્રિની પૂજાની વિશેષતા એ છે કે આ સમયના આરામ અને અંધકારમાં ભગવાનના દર્શનનો અનુભવ વધુ ચહક અને ગહન અનુભવ આપે છે. આ પૂજામાં માનવીના મનને દ્વારકું ભગવાનની કૃપા અને આંતરિક શાંતિ માટે ખુલ્લું બનાવવામાં આવે છે. રાત્રિમાં કરવામાં આવતી પૂજામાં વ્યાખ્યાયિત વિધિ અને મુદ્રણના ફલક પર ભક્તિના તત્વોને ઉજાગર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. રાત્રિમાં પૂજાના આરંભમાં વિધિની પરિપૂર્ણતા, પ્રાર્થના, મંત્રજાપ અને ભૂતકાળના દુઃખો અને નકારાત્મક ઉર્જાઓને દૂર કરવાના પ્રયત્નો કરવું એ મનુષ્યની આધ્યાત્મિક પ્રક્રિયાના મુખ્ય હિસ્સા છે. જ્યારે રાત્રિનો સમય શરૂ થાય છે, ત્યારે ઘરના પવિત્ર સ્થળ પર દીપ, મીઠાઈઓ અને સુગંધિત ધૂણા સાથે પૂજા આરંભ કરવી. આ દૃષ્ટિએ આખા ઘરમાં દીવાઓ અને મણીઓની અલૌકિક જ્યોતિ પ્રકાશિત થાય છે.
દીવો પણ અંધકાર અને પાપના નાશને પ્રતીક છે. આ સમયે શ્રદ્ધાવાન વ્યક્તિ પોતાનો મન, વચન અને કર્મો ભગવાન તરફ માનસિક રીતે સંકલિત કરે છે. મંત્રજાપ એ રાત્રિમાં કરવામાં આવતી પૂજાનો મહત્વપૂર્ણ અંગ છે. શ્રદ્ધાવાન વ્યક્તિ માટે મંત્રજાપ એ એક મુખ્ય માર્ગ છે જેના દ્વારા તેઓ પોતાના મનને પવિત્ર અને એકાગ્રિત કરે છે. મંત્રજાપ કરતા સમયે ભક્ત પોતાના મનમાં પવિત્ર વિચારો અને આશીર્વાદોની વિચારશક્તિ મૂકે છે. અનેક વિધિમાં ઓમ મંત્ર અને હરિ ઓમ મંત્રનું મહત્વ છે, જે શ્રદ્ધાવાન મનુષ્યને દેવમાત્ર સાથે જોડે છે. મંત્રજાપ અને પ્રાર્થનાને અનુસરતા કેટલીક સમયે યોગ્ય આસન પર બેઠા રહીને આત્મધ્યાન કરવું. આ સમયે શ્રદ્ધાવાન વ્યક્તિ પોતાના મનને કોઈપણ વિઘ્નોથી મુક્ત કરે છે અને આત્મશાંતિના માર્ગ પર આગળ વધે છે. આ ધ્યાનમાં શ્રદ્ધાવાન વ્યક્તિના મનમાં ભગવાનના દયાળુ દૃશ્ય, દિવ્ય પ્રભાવ અને અભય આશીર્વાદોની કલ્પના થાય છે. રાત્રિમાં કરવામાં આવતી પૂજાના અનેક આધ્યાત્મિક લાભો છે. સૌપ્રથમ, તે શાંતિ અને આત્મવિશ્વાસની પ્રાપ્તિ કરે છે. આ સમયે ભગવાનના દર્શન અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાની શક્તિ વધી જાય છે. દુઃખ, તાણ અને ભય નાશ પામે છે અને જીવે તે માટે ઉર્જાવાન રહે છે. તે મન અને હૃદયમાં સંતુલન લાવે છે, જે દિવસ દરમિયાન થતા કંટાળાવટ અને માનસિક વ્યસ્તતામાં જોતા વિમુક્ત રહે છે. વાસ્તુશાસ્ત્ર એ એક વિજ્ઞાન છે જે ઘરો, મકાનો, દુકાનો અને અન્ય બાંધકામોના નિર્માણ માટેના નિયમો અને માર્ગદર્શિકા આપે છે. આ શાસ્ત્રના પૃષ્ઠભૂમિમાં માન્ય છે કે પરિસ્થિતિઓ, દિશાઓ અને પર્યાવરણનો શરીર અને મનોવિજ્ઞાન પર ઊંડો પ્રભાવ પડે છે. વાસ્તુ ઉપાયનો મૂળ ઉદ્દેશ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનો છે. ઘરની દિશાઓ, સ્થાન અને તેના આધારે અસરકારક વાસ્તુ ઉપાય અપનાવવાથી વ્યક્તિની વ્યક્તિગત અને વ્યવસાયિક સફળતા મેળવી શકાય છે. વાસ્તુ ઉપાયો માટે એવી કેટલીક તકનીકો છે જે વ્યક્તિના જીવનમાં નકામી શક્તિઓ અને નકારાત્મક ઉર્જાને દૂર કરી શકે છે અને ઘરની અંદર હકારાત્મક ઉર્જાનો પ્રવાહ જારી રાખી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની વિવિધ ખૂણાઓ, ધ્રુવીય દિશાઓ અને અવકાશના અભ્યાસથી નકામી ઉર્જાઓથી બચી શકાય છે.
દરિયાઈ દરખાસ્તો, ખૂણા, ટાટા, વિમુક્ત મકાન અને દરવાજા તેની યોગ્ય દિશામાં હોવા જોઈએ, જેથી તે માનસિક અને ભૌતિક શાંતિ માટે અનુકૂળ રહે. દરખાસ્તો, ટાટા અને અંદરનો અવકાશ તમામ ઉર્જા પ્રવાહ પર મહત્વનો પ્રભાવ પાડે છે. ગુરુદ્વારા અથવા પવિત્ર સ્થળ પર હાજરી રાખી ઘરની શાંતિ માટે યોગ્ય દિશાઓ પસંદ કરી જીવનને આગળ વધારી શકાય છે. ઘરની બાંધકામ, દિશાઓ, ખૂણાઓ અને ઉપયોગ માટે વિવિધ વિધિઓ સૂચવીને તે એક સ્વસ્થ અને સંતુલિત જીવન માટે ઉપાયની અભ્યાસક્રમ પૂરી પાડે છે. ઘરમાં પોઝિટિવ એનર્જી બની રહેવા માટે ઘરના દરેક ખૂણાને યોગ્ય રીતે પરિપૂર્ણ કરવું જરૂરી છે. વાસ્તુ પ્રમાણે દિશાઓ પ્રમાણે પડો, પંખા, બેટ, રસોડું, કબાટ અને પોઈઝનિંગની અવસ્થા આધારિત છે. આ પ્રક્રિયા શ્રદ્ધા અને સાવધાનીથી ઉપયોગ કરવાથી ઘરના ભાવિ યુદ્ધ, આરોગ્ય અને સમસ્યાઓ વચ્ચે વાસ્તુની સહાયથી સંતુલન અને ચિંતાનું સંતુલન રહે છે. વાસ્તુ ઉપાયોમાં ઘરના મુખ્ય ભાગોમાં ફેરફાર કરવાનું મહત્વ છે. ઘરમાં બેસતી હોય ત્યારે સલાહ આપવામાં આવી છે કે ખૂણાઓ અને દિશાઓના મહત્વને આગળ વધારવું. ઉદાહરણ તરીકે, પથ્થરો અને સોના અથવા પાનના કડવા નાના પીઠ કૌશલ્ય વાસ્તુશાસ્ત્રમાંથી ઉપાય કરવા માટે જરૂરી છે. મિત્રો, મૌની અમાસ જીવનમાં શાંતિ અને પવિત્રતા લાવવા માટે એક ખાસ દિવસ છે. આજના વિડીયોમાં દર્શાવેલા ઉપાયોને અનુસરીને તમે પણ આ દિવસનું મહત્વ અનુભવી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવું ના ભૂલશો. તમારા પ્રતિભાવો અમને ખૂબ પ્રેરણા આપે છે, તો કમેન્ટમાં જરૂરથી તમારું મંતવ્ય જણાવશો. જય શ્રી કૃષ્ણ.